પુંજી દાદી, હું Sakhsi.
કોણ આવ્યું? હા, આય બેટા બે.
અરે પુંજી દાદી, તમારા છોકરાએ તમને ખાવાનું આલ્યું?
હમ. અરે બેટા, વાત જ ના કરે ને. કાલનો ઠંડો રોટલો આલે તો તે મારાથી ના ચવાય, તે કૂતરા નાખે, કૂતરાય ના ચવાય.
હવે કાલનો ઠંડો લોટલો આલ્યો?
અને Sakhsi, બે જણા ચા પીને મીકીને જત રહ્યો અને મને સોટો કઈ ચા ને ના આલ્યો અને કે વાહન ઘસી નાખજે, નહીં ગયો તો કે તમને મારે કે આઈને કે આવું બધું કીધું Sakhsi.
આટલું બધું તમને દુઃખ પર?
તા Sakhsi શું કરું?
અરે દાદી, તમે ચિંતા ના કરશો, હું તમારા માટે જમવાનું લાવીશ. અરે દાદી, તમાર ભેડાનું શાક બહુ ભાવે છે ને?
હવે Sakhsi.
તે ભેડાનું શાક અને બાજરીનો લોટલો લાવીશું.
હારું Sakhsi બેટા, લાવી હતી હો.
જો દાદી, ભેડાનું શાક અને બાજરીનો લોટલો.
ના, અને Sakhsi, અને Sakhsi એક વાત કહું, અને હે ને એવો શું કહેતો તો કોમ નહીં કરું ને તો તમને કે ગયરા ઘરમાં મમ્મી કહે કે ગયરા ઘરમાં મમ્મી કહે કે.
કહો દાદી. હા, એમ કીધું?
Sakhsi, મને એવું બધું કે.
અરે દાદી, ડોશીના જો તમે ઘરે ઘેર મેલ્યા ને તોય હું મારા ઘરે લઈ જઈ તમે. જો દાદી, તમે નરાએ દોરાય અને તમારે જે ખાવું ને એ હું તમને બનાવી આલે. અને મારા પપ્પા સેવા કરશે, મારા મમ્મી સેવા કરશે, મારા દાદી હું સેવા કરે.
હા, તાર પપ્પાને કેટલા હારો તે ખાવા મોકલો છે ભાત લઈને.
હા, અરે દાદી, હું તમને કામી ખાવાનું આલી જે જમવાનું.
Sakhsi, તે ખાધું?
અરે દાદી, હું હું પણ ના ખાઉં તો વાંધો નહીં, પણ તમને જ ખરાય હું.
લે Sakhsi, તું ખાઈ લે પેલા.
ના દાદી, તમે ખાઈ લો પેલા. આ છોકરો એ વાત છે નહીં, તમને એટલી બધી તકલીફ પર નહીં.
છોકરા શું કોમના, સેવાય નહીં કરતા Sakhsi બેટા.
હા, સેવાય નહીં કરતા.
આ નાઈ જ્યા ધમકી દઈ.
જોયું મિત્રો, આ છોકરા આવા હોય.